મારા ફાર્મનું ચીકુ, મારું સરસ મજાનું ગાર્ડન, જેમાં ખૂબ સારા ચીકુ આવી ગયા છે અત્યારે. મસ્ત મસ્ત ચીકુ જોઈ શકો તમે. હા, જો ચીકુ એકદમ ફૂલ ઘણા બધા આવી ગયા છે. ગામડે મારું ફાર્મ છે, ફાર્મ હાઉસ હો. પછી આ બીજું ચીકુનું ઝાડ છે, એમાં નાના નાના ચીકુ ખૂબ આવ્યા છે, જોઈ શકો છો તમે. બસ આવું જ ફાર્મ મારે ફરી એક મારા શહેરના ગામમાં શહેરના ઘરે પણ બનાવવું છે. લીંબુનું આ ઝાડ છે, લીંબુ બી બહુ મસ્ત આવી ગયા છે. સંતરા છે, થોડું પાણીનું અહીંયા થોડું.
લીમડા નવી ફૂટ આવી.
આ બીલીપત્રનું ઝાડ છે, જેમાં પાન અત્યારે ખૂબ સૂકી ગયા છે. આ નાના નાના સંતરાનું ઝાડ છે. અને જાંબુ, જાંબુમાં બહુ ફાલ આવી ગયો છે.
જાંબુ ક્યાં ફાલ
આ રહ્યો
મજી પાણી બીટ લઈ લો.
જો
આપી રે
આ જાંબુના મસ્ત મોટા મોટા ત્રણ ઝાડ છે, એક દાડમ છે. ગામડે મારા ગામડાનું છે આ.
મંજૂર જઈ શકે.
ચીકુ ખૂબ ખૂબ મોટા છે, બે ત્રણ લેવા લઈ લે.
ના ના, કાચું હોય, કાચું એટલું મોટું હતું.
કાં આ કાચું હોય, મતલબ ઓમાં પાક, ઓમાં ધાનમાં નાખશે તો નહીં પાકી જશે? આમાં લઈ લે બે ચાર ચીકુ.
ના ના, ભલે રહી, ભલે. હા, ભલે ખાય. હું ઢળી જશે.
ઓકે.
મોટા થશે ને પછી એને અઠવાડિયે આવશું, દસ કિલો લઈ જવાનું. હા.